ભાવથી સ્વાગત કરીએ છીએ. સાથે આપણી વચ્ચે સંતકૃપા આશ્રમથી ઉપસ્થિત બાપુને પણ આપણે આવકારીએ છીએ.
પીપી સવાણીના ફળીએ, પીપી સવાણીના ઓટલે હૃદય સુરત સોનાની મૂરત છે, એમાં પૂજ્ય બાપુની નિશ્રા છે, એનું સાનિધ્ય છે.
ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ આવી રહ્યા છે.
હોય ખાલી મકાન, ધજા ચડે એટલે મંદિર થઈ જાય.
કે પૂજ્ય બાપુએ હમણાં સદભાવના રાજ વિદાય લે તો ત્યાં હંમેશા પ્રિન્ટ મીડિયાના તમામ પત્રકાર મિત્રોનું પણ હાર્દિક હાર્દિક સ્વાગત.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ સુરતના આંગણે પીપી સવાણી દ્વારા એકસો ને અગિયાર દીકરીઓના લગ્ન થઈ રહ્યા છે. એમાં વિશ્વવંદનીય પૂજ્ય શ્રી Morari Bapu તેમજ અલગ અલગ સંતો પણ આવવાના છે અને ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આવવાના છે અને અહીંયા દીપ પ્રાગટ્ય થવાનું છે. તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતાની, ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. ભવ્ય જે જોઈ રહ્યા છો સ્વાગત થઈ રહ્યું છે.
તમામ પત્રકાર મિત્રોનું પણ હાર્દિક હાર્દિક સ્વાગત. દીકરીઓ.
જીવન મંગલમય જાય, આવનારું વિશ્વ મંગલમય બને. આખા પટાંગણમાં જે અવાજ પહોંચે છે ત્યાં સુધી બધા જ.
દેવરાજ ઉપસ્થિત થયા છે, આઈને પણ હૃદયના ભાવથી આવકારીએ, એમનું પણ ભાવથી સ્વાગત કરીએ છીએ. ઓમ બધાને એક મંચ ઉપર રાખી અને ધર્મનો મંચ, આધ્યાત્મિકતાનો મંચ, જ્ઞાનનો મંચ, પ્રેરણાનો મંચ, પ્રેમનો મંચ, અનુકંપાનો મંચ એક સાથે બન્યો છે.
વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુનું આગમન થઈ રહ્યું છે.
ત્યારે આપ સૌને
જય શ્રી રામ.
જ્યાં આપણા આવકારીએ છીએ, એમનું ભાવથી સ્વાગત કરીએ છીએ. સાથે આપણી વચ્ચે સંતોષ આશ્રમથી ઉપસ્થિત બાપુને પણ આપણે આવકારીએ છીએ. હૃદયથી સૌ મહાનુભાવોને આવકારીએ છીએ અને સૌનું ભાવ સાથે સ્વાગત પણ કરીએ છીએ.
વિશ્વ વંદનીય સંતવર્ય પૂજ્ય મોરારી, ત્યારે આજ આનંદ, આજ ઉસરંગ, આજ સોરંગા ને સખી અમારી ગોઠ મેં આજ પીપી સવાણી સાહેબો પણ પીપી સવાણીના આંગણે, પીપી સવાણીના ફળીએ, પીપી સવાણીના ઓટલે હૃદયના ભાવથી સ્વાગત કરીએ.
પૂજ્ય ઇન્દ્ર ભારતી બાપુનું આગમન થઈ રહ્યું છે.
સંતોને સૌ હૃદયના ભાવથી આવકારી સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. અને આજે ભાવનાઓના સંવેદનાઓનો આધાર લઈને વાત થતી હોય ત્યારે આ વાત કહેવાનું મન થાય કે ઠાકોરજીની સામે તમે ખાલી થાળી મૂકો, હોય થાળી, પણ ઠાકોરજીની સામે મૂકો એટલે પ્રસાદ થઈ જાય. હોય ખાલી પાણી, પણ ઠાકોરજીના પગને અડે ને તો એ શરણામૃત થઈ જાય, ગંગાજળ થઈ જાય. હોય ખાલી મકાન, ધજા ચડે એટલે મંદિર થઈ જાય. એમ હોય ખાલી શબ્દો, પણ જો આશીર્વાદ મળે ને તો એ શબ્દો સાથે બહુ ભાવનાત્મક ભાવનો આધાર થઈ જાય. અને એટલા માટે જ બાપુના આજના આગમન સાથે સન્માનને આદર લાગુ છે. ત્યારે
આજનું આ મનોહર મંચ દેદીપ્યમાન છે. એક નાનકડા શિક્ષક તરીકેની દ્રષ્ટિ શું સામ્યતા છે વર્ણવી પૂજ્ય બાપુનું આપણે અભિવાદન કરવું છે. પૂજ્ય Morari Bapu અને પૂજ્ય મોહનદાસ ગાંધી બંનેની રાશિ સિંહ છે. બચાવી પૂજ્ય ગાંધી બાપુએ સત્ય અને અહિંસાને સ્વીકાર્યું તો પૂજ્ય મોરારી બાપુએ વિશ્વમાં સત્ય, પ્રેમ અને કરુણાનો વૈશ્વિક વૈશ્વિક સંદેશ ફેલાવ્યો. પૂજ્ય ગાંધી બાપુ રાષ્ટ્રપિતાનું બિરુદ પામ્યા તો પૂજ્ય Morari Bapu રાષ્ટ્ર સંતનું બિરુદ પામ્યા. ગાંધી બાપુએ છેવાડાના માનવીની ચિંતા કરી, પૂજ્ય મોરારી બાપુએ છેવાડાના ઘર સુધી ભીખ.
સવાણીને પણ વિનંતી કરું કે આપ પણ સન્માનમાં જોડાશો અને સાથે સાથે આપને સૌને આજે આપણી
પૂજ્ય બાપુનું મંચ ઉપર પીપી સવાણીના ઓટલે જ્યારે અભિવાદન થઈ રહ્યું છે ત્યારે આપણે આપણા સ્થાન ઉપર ઊભા થઈશું અને પૂજ્ય બાપુને જોરદાર તાળીઓથી વધાવીએ અને એનું અભિવાદન કરીએ કે પૂજ્ય બાપુએ હમણાં સદભાવના રાજકોટમાં એ કથા આપી અને વૃદ્ધાશ્રમ માટે જબરજસ્ત આશીર્વાદ આપ્યા. ત્યારે પૂજ્ય બાપુ જ્યારે આજ આવ્યા છે ત્યારે આજ પીપી સવાણીના આંગણે હરખના સો સો સૂરજ ઉગ્યા હોય એવો આજ આનંદ અને ગૌરવ છે. અને જે જગ્યા ઉપર પરેશભાઈ, મનીષભાઈ, જે જગ્યા ઉપર થી સંત વિદાય લે તો ત્યાં હંમેશા સૂનું સૂનું થઈ જતું હોય છે, અને જ્યાં જ્યાં સંતનું આગમન થાય છે ત્યાં હંમેશા સોનું સોનું થઈ જતું હોય છે. એવા પૂજ્યવર આદરણીય વિશ્વ વંદનીય પૂજ્ય મોરારી બાપુનું જ્યારે અભિવાદન થતું હોય, પાણીના પાંચ પુણ્ય મળે, છાશના છ મળે, અન્નના અનેક મળે, તાળીના તો તેર પુણ્ય મળે. જોરદાર તાળીઓથી વધાવીએ પૂજ્ય બાપુને. જય સિયારામ. હરી સાધુનું જ્યારે સન્માન થતું હોય ત્યારે જોરદાર તાળીઓથી વધાવીએ.
અને આપણે એમનું પણ ભાવથી ત્યારબાદ સન્માન કરવું છે.
મુહૂર્ત છે, મુહૂર્ત મુહૂર્ત સોનાની મુહૂર્ત છે.
ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ આવી રહ્યા છે.
એ ધરતી ઉપર જ્યારે અહીંયા સંતવર્યો છે, એમાં પૂજ્ય બાપુની નિશ્રા છે, એનું સાનિધ્ય છે, ત્યારે આવો ગુજરાત રાજ્યના સાડા છ કરોડ ગુજરાતીઓનો ખબકાર અને રણકાર, જેના હૃદયમાં હંમેશા રહે છે એવા
પ્રત્યેના પાંચ તત્વો કે જેને જીવવા જોઈએ, જેને જાણવા જોઈએ, જેને જીવન.
આશીષ મળવાના છે. ત્યારે આવો આપણે સન્માન કરવું છે. અને સુરતના કવિએ ધીમે ધીમે સુરત નારાયણ પણ રાંદલના ઓરડા પર ગતિમાન થઈ રહ્યો છે. ત્યારે આપણે સૌ આ લાખેના લગ્નના સાક્ષી બનવા.
અત્યારે મિત્રો આપણી સાથે જોડાયેલા છે મહેશભાઈ સવાણી, જે અહીંયા દીકરીઓના લગ્ન થઈ રહ્યા છે તેની વિશે થોડીક માહિતી આપશે.
આજે પિયરીયો લગ્નોત્સવનો પહેલો દિવસ, એટલે કે પંચાવન દીકરીઓ જે પિતાની છત્રછાયા વિહોણી છે, એમાં બે દીકરી મુસ્લિમ જેના નિકાહ આજે થવાના છે. અને આ પિયરિયું લગ્ન એકસો અગિયાર દીકરીઓના આવતીકાલ સુધીમાં સંપન્ન થશે. મહેંદી રસમ અને સંગીત સંધ્યાનો પ્રોગ્રામ અગાઉ ગયા વીકમાં થઈ ચૂક્યો છે અને આજના પ્રોગ્રામથી પીપી સવાણી પરિવારના આંગણેથી પાંચ હજાર બસો ને પંચોતેર દીકરીઓ વિદાય લેશે.
ટોટલ બે દિવસનો જે આ બે તબક્કામાં આયોજન છે, એટલે ટોટલ એકસો ને અગિયાર દીકરી.
હા હા, આજના દિવસમાં તારીખ ચૌદ બાર પંચાવન દીકરીઓના લગ્ન થશે અને આવતીકાલે એટલે કે પંદર બારે છપ્પન દીકરીઓના લગ્ન થશે.
અને આજે કામ થઈ રહ્યું છે ટોટલ સોળ વર્ષથી થઈ રહ્યું છે અને એના વિશે થોડું.
પીપી સવાણી પિતાની છત્રછાયા વિહોણી દીકરીના પ્રથમ લગ્ન બે હજાર સાતમાં બે દીકરીઓથી શરૂ થયું હતું અને સોળ લગ્ન પ્રસંગ પીપી સવાણીના આંગણે થયા અને બે હજાર સાતથી બે હજાર દસ સુધીમાં અન્ય જગ્યાએ કે જે samuh lagna થતા હોય અને એમાં જે પિતાની હાજરી ન હોય એવી દીકરીઓની જવાબદારી પીપી સવાણી પરિવારે લીધી હતી અને હાલમાં પણ લીધેલી છે.
હા, બરાબર. અને આપણે કહી શકીએ કે ટોટલ પાંચ હજાર બસોની આજુબાજુ દીકરીઓના લગ્ન થયા.
પાંચ હજાર બસો ને પંચોતેર દીકરીઓના લગ્ન આ પિયરિયું લગ્નોત્સવ પૂરા થશે ત્યાં સુધીમાં સાસરે વળાવી ચૂક્યા છે.
અને તમામે તમામ જે લગ્ન થયેલા હોય છે એમાં જે નામ આપવામાં આવેલું છે, આ વર્ષના શું નામ આપેલું છે?
આ વર્ષના લગ્નનું નામ છે પિયરિયું અને અમારે દર વખતે લગ્નની થીમ જે હોય છે, વિવાહ પાંચ ફેરાનાથી શરૂ થયું હતું. સંબંધ ભવ ભવના, લાગણીના વાવેતર, દીકરી દિલનો દીવો, સંવેદના એક દીકરીની, પારેવડી, લાડકડી, માવતર, એવી રીતે દર વખતે દીકરી જગતજનની એવી રીતે અમારા ટાઇટલ હોતા હોય છે.
સો હા,
અને આ વખતનું ટાઇટલ પિયરિયું, એ દીકરી પ્રાઉડથી કહી શકે કે અમારા પિયરિયામાં લગ્ન છે.
પિયરિયામાં લગ્ન, બરાબર. તો કેવી સરસ મજાની સરે વાત કરી તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલમાં જોડાવા બદલ જય રામાપીર.
જય રામ. જય.